કમિશનરના અધ્યક્ષસ્થાને મહત્વપૂર્ણ બેઠકનો આયોજન કરવામાં આવ્યો બેઠકમાં રાજ્ય સરકાર તરફથી શહેરના માર્ગોની હાલત સુધારવા અંગે મળેલી સૂચનાઓના અનુસંધાનમાં તાકીદના પગલા લેવા પર ભાર મૂકવામાં આવ્યો તો કમિશનરે તંત્રના સંબંધિત અધિકારીઓને શહેરના તમામ ખરાબ રસ્તાઓ પર નાખાડા પૂરવાની કામગીરી સત્વરે પૂરી કરવાનો સ્પષ્ટ આદેશ આપ્યો છે આ કામગીરીની ઝડપ વધારવા માટે અધિકારીઓને દિવસ અને રાત્રે એમ બંને પાળીમાં કાર્ય કરવા માટે પણ સૂચના આપવામાં આવી છે શહેરના નાગરિકોને હાલાકી ન પડે અને ચોમાસાની ઋતુ બાદ માર્ગોની સ્થિતિ સામાન્ય બને તે માટે મહાપાલિકાએ ઝડપી કાર્યવાહી હાથ ધરી છે માર્ગોના સમારકામ ઉપરાંત મ્યુનિસિપલ કમિશનર દ્વારા શહેરના ઉદ્યાનોની જાળવણી અંગે સુધારણા માટેની કામગીરી પણ તાત્કાલિક ધોરણે શરૂ કરવાના આદેશ આપવામાં આવ્યા છે આ ઉપરાંત વડોદરાના ઐતિહાસિક વારસા સમાન માંડવી પાણી ગેટ અને ન્યાયમંદિર જેવી ઇમારતોના જીર્ણોધાર અને સંબંધિત કાર્યોને પણ ઝડપી ગતિ આપવાનો બેઠકમાં નિર્ણય લેવાયો હતો મ્યુનિસિપલ કમિશનરે અધિકારીઓને સ્પષ્ટ જણાવ્યું હતું કે પ્રજાલક્ષી કાર્યોમાં બિનજરૂરી વિલંબ થવો ન જોઈએ અને તમામ કામગીરી ગુણવત્તાયુક્ત રીતે સંપૂર્ણ સમયસર પૂર્ણ થવી જોઈએ આ નિર્ણય શહેરીજનોને વધુ સારા રસ્તા અને સુવિધાઓ પૂરી પાડવાની પ્રતિબદ્ધતા દર્શાવે છે તેમજ શહેરના ઐતિહાસિક સ્થાનોની જાળવણી પ્રત્યે તંત્રની ગંભીરતા સૂચવે છે સમીક્ષા બેઠકમાં લેવાયેલા નિર્ણયનું તાત્કાલિક અને અસરકારક પાલન સુનિશ્ચિત કરવા પર હવે સત્તાધીશોનું ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે હતી રાજ્ય સરકાર તરફથી અને સાંજે પણ એક મીટિંગ હતી એમાં રોડ રસ્તા બાબતની જે પણ રેઝીડલ કામો છે એને વહેલા તકે પૂરું કરવા માટે રાજ્ય સરકારની પણ સૂચના હતી આના પ્રમાણે અત્યારે સિટીની અંદર જે પણ કોઈ પણ ખાડાઓ બાકી ના રહે રોડની રિસર્ફેસિંગ થઈ જાય પોટવોલનું ફિલિંગ થઈ જાય એ બાબતનો તમામ ઝોનલ એન્જિનિયર્સ અને રોડ પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટને અમે આજે કડક રીતે સૂચના આપી છે આવતીકાલથી પણ આપણે જેટલા પણ આઉટરીચ પ્લાન્ટ છે ત્યાંથી સપ્લાઇસ લઈને રીકાર્પેટિંગનું કામ અને કાર્પેટિંગનું કામ બંને ફૂલ સ્પીડમાં કામ કરવા માટે અમે સૂચના આપી છે એટલે કાલથી જ તમામ ઝોનલ એન્જિનિયર્સ અને રોડ પ્રોજેક્ટ દ્વારા આ કામો ઉપર હંડ્રેડ પર્સન્ટ વેગ આપવામાં આવશે આ વખતે અત્યારે લગભગ ચાલીસ કિલોમીટરનું આપણે રિસર્ફેસિંગ અને પોર્ટોર ફિલિંગનું કામ અમે કર્યું છે આવનારા દિવસોમાં લગભગ સેવન્ટી ટુ નવા અમે લેવાના છે વેસ્ટ ઝોન ઇસ્ટ ઝોન સાઉથ ઝોન નોર્થ ઝોન પેકેજ તરીકે પણ કરવાના છે અને ઓછી વિસ્તારમાં પણ રોડ નવું રોડ કરવાનું કામગીરી પણ હાથ ધરવાના છે જે જે વિસ્તારમાં ડીએલપી ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ પાંચ વર્ષ પૂરું થઈ ગયું છે અને જે રોડ્સમાં ખાડાઓ પડી પડી ગયા છે પડી ગયા છે તેમાં પણ રિસર્પસી કામ અત્યારે પૂરજોશમાં ચાલી રહ્યા છે એટલે રાતમાં અને સવારે બંને સમયે રોડ ઉપર હન્ડ્રેડ પર્સન્ટ ફોકસ કરવાનું આજે રિવ્યુ મિટિંગમાં સૂચના આપવામાં આવી છે સાથે સાથે બે ફ્યુચરિસ્ટિક સેલ અને હેરિટેજ સેલનું પણ રિવ્યુ મિટિંગ કરવામાં આવી હવે ફ્યુચરિસ્ટિક સેલમાં આવનારા દિવસોમાં ફ્રન્ટ ડેવલપમેન્ટ એટલે ફોર્ટી વન લેક્સમાંથી ટ્વેન્ટી નાઇનનું કામ પૂરું થયું છે હવે બાકીના લેક્સની અંદર કેવી રીતે લેક ફ્રન્ટ ડેવલપમેન્ટ કરવી છે આધુનિક રીતે નવા ગાર્ડન સાથે કામગીરી કરવા માટે પછી આવનારા દિવસોમાં ફ્યુચરિસ્ટિક સેલ દ્વારા કેનાલ રૂફટોપ પ્લાન્ટેશન જે સિટીની અંદર ની અમે વાત પ્લાન્ટ્સ અને આજવા સરોવરમાં ફ્લોટિંગ સોલરનું પણ પ્લાન્ટ કામગીરી આગળ લઈ જવા માટે આજે અમે પ્લાનિંગની આગળ મિટિંગ રીવ્યુ કર્યા હતા સાથે આઇકોનિક પ્રોજેક્ટ જે લિનિયર ગાર્ડન છે ઝેન ગાર્ડન છે આપણે દસ હેક્ટર છે કે હેરિટેજ સેલ દ્વારા જે માંડવી ગેટ છે આ સિવાય આવનારા દિવસોમાં આના માટે પણ કામગીરી હાથ ધરવામાં આવશે ન્યાય મંદિર લાલકોટ જે મેજર ગાળના દિવસોથી પેન્ડિંગ છે એમાં પણ રીડિઝાઇન અને એક્સપ્રેસ ઓફ ઇન્ટરેસ્ટ કરાવીને નું કામને વેગ આપવામાં આવશે અને ન્યાય મંદિરનું પણ જે ફ્રેશ હેરિટેજ સેલ અંતર્ગત નવું કામમાં લઈને પણ આગળ વધવા નક્કી કર્યું છે ઘણા દિવસોથી તો આંબેડકરવાડાનું પણ વોર્ડ નંબર તેર ની ઓપરિશી થયા પછી એને પણ એએસઆઈની ફ્રન્ટ પાર્ટ છે અને બેક પાર્ટ વીએમસીનું છે એને પણ કેવી રીતે રેટ્રો ફિટિંગ કામગીરી કરી શકાય એના પણ અત્યારે નવા પ્લાનમાં લીધેલા છે અને આવનારા દિવસોમાં સેવા સિવેલ જે સ્ટેપવેલ છે એને પણ નવનીકરણ કરવા માટે રેજ્યુરેશન કરવા માટે પ્લાનિંગ આજે ઘણું બધું રિવ્યુ કર્યું છે એટલે આશા રાખીએ કે આવનારા દિવસોમાં સિટી વિસ્તારમાં રોડ રસ્તાની કામગીરીમાં ફૂલ જોશ મળે અને સાથે સાથે હેરિટેજ પ્રોપર્ટી કન્ઝર્વેશન ઉપર પણ જે કામગીરી છે એના ઉપર પણ વેગ આપવાનો અને ફ્યુચરિસ્ટિક જે નવા નવા પ્રોજેક્ટ છે એના ઉપર પણ વેગ આપવા માટે રિવ્યુ મીટિંગ અને પ્લાનિંગ મિટિંગ આજે બોલાવવામાં આવી હતી